એટલે મારે લુકડો હારો આવ્યો મેહોણા ફોટા પડે મારે.
બતા બતા.
ઠઠારા વાળા.
લે જબ્બર લેડો લેવા જઈએ.
બતાવો લે, મને બતાવો છે ઓલા. હા હા.
હા, પેલા
એમ કરો, આપણે ને પેલા જતુભાઈ વને લેતા જઈએ.
લે લે. હા, લે હેડો.
હા.
લે અમે
લેવા જઈએ, મજા આવશે.
લગન કે જન્મ પહેરીને તો જવા થાય.
ખાતા આઈએ.
બે જોર મારે લાવો.
અમે ભૂખ લાગી.
મારા બે. હા, જતુભા જલ્દી, જતુભા જોડે.
જતુબાને એવું કરતા છે? હા હા.
ભૂખે લાગી હવે કને પકોડી બકોડી ખાઈએ.
ઈ કને મેં હોને પેલા પકોડી ખવડાવીએ 50 હોની પછી.
હેલો, જય બોલો.
લે, હું જોતા વાળા બહાર જા તું બનાય.
હું બનાવું.
જા જલ્દી કર, પેલી લુખાડો આવી ત્યાં.
અરે જલ્દી કરું, તું ગમે તે કરી એને બહાર ઉભા રાખ, હું જલ્દી તું.
ભાંગ પડાવશે.
અરે જતુભા લેવડો લુકડો બુકડો લેવા જઈએ. લુકડો લેવા જઈએ ના તમારે.
ના, નહીં આબુ મારે.
હેડો કે યાર.
લે મસ્ત લુગડો આયો, તોડી નાખી.
લેતા ગયા પાણી પાણી પીવડે.
ઘેર પોણી જ પાવો.
જો આ લુગડો શર્ટ કેવો જોજો.
પોણી નહીં આવી.
એક નંબર શર્ટ પૈસા વસૂલ.
અલા એ પીવડા.
700 રૂપિયા જોડી ખાલી 700.
ના ના, તમે હેરો ને, તમારા વગર ના મજા આવે. પકોડી બકોડી ખવડાવશે.
હારું ઘેર પોણી પીવડાવ.
હેડો હેડો હેડો, ઈ જઈએ હેડો તો.
એ તું તો અહીં. અલા કલ્યા કોક મેક પૌવાજી યાર જોઈએ, પૌવા બના કોક. એ નહીં લે કશું.
લે હાલો, લે જલ્દી હેરો, કોક બનાવી લે.
અલા કલ્યા
મજા આવશે. જતુભા, તમે આવું કર્યું અમારા અંગાત ગદ્દારી. તમે કોક બનાવીને અમને ના બોલાવે.
એકલા એકલા પૌવાનો પ્રોગ્રામ કરે, અમે તો બોલાવે.
અમને બોલાવે ને.
સરપ્રાઈઝ.
સફાઈ ચાલતા હતા.
સરપ્રાઈઝ ચાલતા હતા. હા, હવે ખબર પડી. વાંધો નહીં, એ તો ખાઈ નાખ્યું છે.
વગર પૈસે મફતનું ખાવા.
ખાવું છે.
જેટા તો હરગાઈ નહીં.
લે જલ્દી કરો લે, ખીમો બીમો બનાવો બનાવો લે.
હા, આપણે તો
પૌવા બનાવો નહીં અરે.
આપણે બે તો મફતનું આપણે બીજું કોઈ કરવાનું
ખાવાનું છે. વાત કર, વાત કર, ખા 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 જ કરવાનું.
ધીમે બોલ કે છો આપણે વાપરી જવું.
એ તો આપણે એવું નહીં કરવાનું.
આપણે શાંતિ શાંતિ ખાવાની જ રાખવાની.
માગ માગ ને માગ માગ જ કરવાનું, ફટાફટ ખાવાનું.
આપણી લુખો તો એ મારી યાર છે.
અલે આ તો પૌવા.
માપનું લાય, ફટાફટ ખાઈ લ્યો, થોડું થોડું હાલ દીધું.
ખાઈ સાસર કરી દઈએ. થોડું થોડું મજા આવે યાર. આપણે તો ધરાઈને ખાવાનું પેલા, પછી બીજી વાત.
ખા કરવાનું.
ખા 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 જ કરવાનું.
આ રસોડો તો લાયા તમે યાર.
વગર પૈસાનું હોય ને એટલે વધારે ખાવાનું પાછું. મફતનું ખા ખા જ કરવાનું.
પેલા દોત કાઢું જો કે પેલા દોત કાઢું બે તો.
હું અભળવા લે, તમારે વાપરવાની અમારે ચારની પર્સનલ વાત, અમારે ચારની વાત તમારે નહીં વાપરવાની.
કાકા, જલ્દી ચેલી વાત.
અરે શાંતિ રાખ, એક તો મફતનું ખાવું ને તો મારા બંકોરો ને તેથી.
લેવા જવાનું.
એ મફતનું મફતનું ના કરે લે. અમને કીધું તમે આટલું પૈસા.
કોઈ નહીં વધે હમણાં.
મફતનું મફતનું કહેતો હોય તે.
હમણાં ઊંધું નાઈ દે લે.
બંધ કરો.
લે લે, પછી કે નહીં ખાવ, હેડ આપણે નહીં ખાવ, હેડ.
જતુભા ભિખારી.
એ બે લે, એ બે શાંતિથી રાખો પ્રોગ્રામ, શાંતિથી કરીને જો.
અરે આ મફત જોઈ લા બે
પ્રોગ્રામ બોગ્રામ એમાં કરવું જ નહીં ને હવે લે.
લડાઈ
કરવું જ નહીં.
ખાવું અમારે તમારું ખાવું છે, અમે
ગરીબો.
એટલે આ ખાવાના કહીને તમે તો પેલા હંગાત બફો કરી નાખ્યો યાર.
તો મફતનું ખાવું પડે, તરબી ચીલી કાઢે.
એટલે યાર ભાઈબંધ યાર, આપણે રોજ આપણે હંગાત જવાનું યાર.
બોલા મિલતા તમને ધ્યાન.
ના ના, એકદમ બોલ્યા હોય યાર પાછા.
આ તો બોલે
હારો બોલ્યા બરાબર.
કે આઈ જોડો. એ ટેમ્પો તું.
એક પાછો.
તો વધારે નાખ્યું તો પછી એવું છે ના. અલે ખારું થઈ જાય.
એ મારા દિવસ છે પોકેલા યાર બે જણા. એ ઉભા રહો લે. અરે યાર ઉભા તો રહી યાર, ભાઈબંધ હોય આવું ના કરાય યાર. યાર, મને યાર મારી વાત તો મને યાર આટલી વાત નહીં
નહીં આવું યાર અમાર તો.
અમે તમારા પૌવા
વેમમાં ના ફરતા હવે તો અમે 70 પૌવા લાવી દઈએ એક એક મેની મેની.
થોડું થોડું ખાવા મળે ખાઈ લે ને, મફતનું ખાવું ને આપણે યાર.
કાલે તો મફતનું ખાઈ લઈએ અમે હાલ.
મગજ મારી કર્યા વગર
પણ આવું કઈ બતાવે એવું ના ચાલે નહીં યાર.
અરે બંકો નહીં બુડા.
અમન કીધું તો 20ના 50 રૂપિયા આલો તી યાર.
ભલ ભલા ભમાઈ નાખે એવી વાત
તાન પૈસા માગ્યા અમે
ભાઈ યાર, ઈવોને એવું
ઉપર અમે એવું લઈ જતા હતા કે યાર, લુગડો લેવા જઈએ, પકોડી ખવડાવીએ, અમે એવું કહેતા હતા.
લઈ આલે બાપો.
તો પેલા આપણે યુવાનું કોમ પતાવી નાખીએ, યુવાનું ખાઈ લઈએ પછી આપણે પાર્ટી આપણી આપણે અલગ જીવન લઈ જવા નહીં મેવાણા.
લુગડો એ મારા પૈસા લેવાના
આપણે અલગ અલગ જઈએ ને ઈવોને પકોડી ખવડાય, પૈસા ઈવોને જો લાય પકોડી પૈસા હોય ઈવોને હાલતા.
આમ પેલા રસોઈયા લેતો ને.
બંકાન તો કાયદેસર નહીં લેવાનો.
સાચી વાત, બરોબર.
પેલા રસોઈયા ની લેવો.
પકોડી ખાઈએ ને પછી પૈસા ની ઈવોને માથા નાખીને જતા રહીએ આપણે.
આમ પેલા રસોઈયા
ઈવોને ખબર પડે.
એટલે હું ભાઈબંધો આવો પૌવા બને. હવે આ ચાર પાંચ જણા હોય ને એટલે આમાં આ બાજુ લઈ લે. આ ચાર પાંચ જણા આમાં અમારે ઢૂસ પડશે. યુવાનો કોઈ લેવા દેવા નહીં, પૌવાની ધૂમ મચાઈ દેવી હતી.
આમ પેલા પેલા રસોઈયા કે છે ગરમી ના ખાય.
બધું ખાલી જ કરી લાવું.
અરે બહુ મોમો ને બોલો મોમો.
એકલો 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 પાડી મારી આઈને.
શાંતિથી પૌવા બનાવજે તો બખાડો ના કરતો, એટલે ભમાયા વગર નહીં મેલું આજ તો.
નકર પૈસા
છો આલી વલે.
એટલે આ ઓને પૌવા બનાવતા આવતા ને કને આલે લે આ પૌવા બનાવતા.
અરે કાકા હું એકલો બનાવી નાખું બધું ઉડા.
લે લે બનાય ને કે હમણાં બધું ઊંધું પડશે.
એ આ બંકા માપા બોલજે લે, આ ભમાયા વગર નહીં મેલું.
બોલ બોલ કર હા. કહી દે યાર ને પાછા મોકલી દે યાર.
યા, ઠોકો કે જતું બા હું વચ્ચે ખોડું છે કે બાલ ને બાલ ને બેહી ગયા.
કાકાને કાકાને જોવાની છે.
આ કારીગર હોય, સયો ચોન હોય યાર, ચોય લાયા યાર પૌવા બનાવતા આવડતું
આ મફતનું ખાવું ચરબી ચીલી કાઢે અરે. ઓય વાઈસટ બોલે ના લે આજકાલ આયો તું.
બગાડવા જ આવ્યો અરે, બગાડવા જ આવ્યો.
ના, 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 બગાડી યાર. શાંતિ પ્રોગ્રામ કરીને જ્યો નહીં બગાડી યાર.
હાલે હેડો તમે મને
અત્યારે ગામમાં કોઈને ભમાવે.
અરે આ ઓને રસોઈ તો લાય યાર, ઢોર નાખા પૌવા પૌવા યાર, બધા પૂછ્યા રાખશે બધાની યાર.
એ તને 10 રૂપિયા મળી જાય, તું જલ્દી બને.
મફતનું ખાવાની 10 રૂપિયા વાળી વાત કરે. ખાવાની
પૌવા તૈયાર થઈ જાય, લેબુ બેબુ લઈ લે ફટાફટ, બધા ઝાપટી નાખવાના આપણે આપણે.
લાવો લે, લાવો લાવો.
લાવજો પેલું.
થોડો થોડો આલજો, મફત ના ખાવા આયા ને કોઈ. લે એની બુની ભોશ મારું ફોન કર. પૌવા ખાવાના.
મફતના ઠોક ઠોક જ કરવા. લે લે જીગા પકડજે.
લે, પેલા બધો નાલી દે, પછી લેવા તપેલું લઈ લે આપણે.
આપણે એ જ
એ કલ્યા, મારા ગલામાં મરચું પોકાજી.
આટલા આટલા ચાલુ. ના ભાઈ, એમાં ના ચાલે લગી ચાલે.
આ બધા અમુક અમુક તો મારા જે ભૂસા આવ્યા કુછ કે ખાવા જ મંડ્યા ગયા. એક આ ભાઈ અમારે ખાવા બેસી ગયો અને એક આ અરે મારો દેવ લુખવાળ. મફતનું ખાવું ને એક તો ફટફટ આવીને ખાવા જ બેસી ગયા લે.
ઉડા નાખો બધું ફટાફટ બહાર આવો.
અરે તમે કાઢી દીધું.
તમે જોઈ શકો.
બે જણનું કાઢ્યું, ત્રણ જણનું કાઢ્યું.
તને તનનું કરી દઉં.
ત્રણનું કાઢી દે.
જતુભાઈ કાઢ્યું હવે અમારું.
ખાલી કરી નાખો બધું મરચું.
તે મફતનું ખાવું વખતે આયા હતા બધા બેસી ગયા.
ખાલી કરી
લે આ બંકો કરે બંકો. બંકા કેવું બન્યો આમ? પૌવા બહુ સારા બન્યા. રસોઈયા બનાવ્યા તમે યાર, મેઠું નાખવાનું ભૂલી ગયા હોય યાર.
આ બધું તો પેલું ખાલી કર્યું મેં બેઠા બેઠા મજા આવી ગઈ હો. અને જો જે ચોટી ને એ ઉખે નાખો, પૈસા વસૂલ કરી દો તો હેડી ના આયા ને હેડી ખાઈ માં જો લુખવારો
આપણા બંદો ખાય એટલે બહુ થઈ જાય. આપણો બંદો ખાય.
જે આપણે મહેસાણા જવાનું બાકી છે.
બીજા તો બોલતા આપણો બંદો.
બોલો જાય ચાલે જાય.
આપણે ખાજે એટલે જતુભાઈ ભરાવાના.
જતુભાઈ ફોલાઈને તો ખાઈ લ્યો કીધું બધું.
અડધા પૂછ્યા રે. પછી આવીએ મારા.
તો હારા બનાવતા પણ પેલા આજે ભાગ પડાવે એટલે મજા ના આવ્યું કેવું.
લુસી લુસીને ખાઈ ગયો અને કાંઈ એમાં તપેલું બપેલું સાફ કરી કરીને બેહ્યો વાત તો.
ઉપર ઉપર ધરાઈ આજ તો.
જતે આપણે પેલી વખત આવીએ ને તો આપણો કોઈ યુવાન કોઈ લાભ જ નહીં. આસ્તો ને આવી જાવ એની કે આપણા ઘેર પ્રોગ્રામ કરીએ.
આ બે ત્રણ જણા હાથે મારા તો ડેસ્ક ડેસ્ક પાણી પીવું છે કહું. ચેખા થઈ ગયા લાઈ જવા.
જીગલા આપણે આટલા આયા તો એક છે આટલા આયા ને આપણે ઘેર બનાવ શું ભાગમાં આવે આપણો.
હસીના મેલે લે આ તો.
મારા આરા કળિયુગ ના.
આ તો બંકો ભમાયા વગર નહીં હાથનો છૂટતો.
તો અડધો પૂછ્યો રહ્યું. આરા શીખે ચોઈ આયા.
એટલું ખાધું ના તે પેટ ભરાઈ ગયું પણ જીવ ના ભરવાનું.